નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું નવા તલના બજાર ભાવ કેવા રહ્યા. મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહીજો. કાળા તલના ભાવ આડત્રીસો ને ત્રીસ રૂપિયા સુધીના બોલાયા છે.
સારું છે મનીભાઈ.
સોળસો ત્રીસ મિત્રો, સોળસો ત્રીસ રૂપિયા.
જૂનું છે પણ દાણો સારો.
સોળસો રૂપિયા મિત્રો, થોડુંક જૂના તલ છે, સોળસો રૂપિયા.
પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, ભાઈ ઓગણીસો ને ઇત્તેર રૂપિયા, ઇત્તેર રૂપિયા, ઓગણીસ સિત્તેર, ભાઈ ઓગણીસો ને ઇત્તેર રૂપિયા, ઇત્તેર.
આને અલગ ઉપલબ્ધ જૂના છે.
ઓગણીસો ને સિત્તેર રૂપિયા મિત્રો, નવા તલ છે, ઓગણીસો ને સિત્તેર રૂપિયા.
બાજુમાં નાગરકા પ્રવીણભાઈ નાગરકા છ બાચકા. બે હજાર, બે હજાર, હાલે હાર્દિક બે હજાર.
નયા માલ હે નયા.
ભાઈ બે હજાર રૂપિયા, બે હજાર. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું. ભાઈ નેવું રૂપિયા, નેવું રૂપિયા.
આવું બોલે નહીં.
બે હજાર ને નેવું રૂપિયા મિત્રો, નવા તલ છે, બે હજાર ને નેવું રૂપિયા.
આવા દઉં, અરે આવા દઉં એમ. હાલે પાકું પાકું. કેટલા ને? ઓગણીસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી. ભાઈ ઓગણીસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી રૂપિયા. હાર્દિક ના કરો.
ઓગણીસો ને એંસી રૂપિયા મિત્રો ભાવ થયો છે, ઓગણીસો ને એંસી રૂપિયા.
કોણ છે? હાલ
જે હોય હાલ છે.
હાલ છે.
જે હોય હાલ છે. હવે નવું જૂનું ને જે હોય હાલ.
પાંચ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ ઓગણીસો ને પંચાણું રૂપિયા
ઓગણીસો ને પંચાણું રૂપિયા મિત્રો, ઓગણીસો ને પંચાણું રૂપિયા.
તો તપે તલ તો તલ આવે.
પચીસ પચાસ પચીસ પચાસ બત્રીસો રૂપિયા બત્રીસો રૂપિયા બત્રીસો
સરવા કિશોરભાઈ, નીલકંઠ એન્ટરપ્રાઇઝ, બે બાચકા.
નહીં બત્રીસો પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ બત્રીસો ત્રીસ રૂપિયા ત્રીસ હું મન બોલો હાલ.
હું બે બાસ અમે લોહી પીવો છો.
બત્રી તરી મોટી ભૈયા.
કાળા તલ બત્રીસો ને ત્રીસ રૂપિયા મિત્રો, બત્રીસો ને ત્રીસ રૂપિયા કાળા તલ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર ઓગણીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર સિત્તેર મોન્ટુભાઈ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ ભાઈ બે હજાર ને વીસ રૂપિયા વીસ પચીસ ત્રીસ પચીસ ભાઈ પચીસ રૂપિયા પચીસ રૂપિયા મનુભાઈ ના કરો.
આવા નામ એમાં ફેર આવે, હું બેઠો છું, હું જ આવીશ.
બે હજાર ને પચીસ રૂપિયા મિત્રો, બે હજાર ને પચીસ રૂપિયા. મિત્રો, કાળા તલ છે આડત્રીસો ને ત્રીસ રૂપિયા વેચાણા છે, આડત્રીસો ને ત્રીસ રૂપિયા.